વાણિયા ભાઈ ગમે. આજે આપણે મેં દુહાસન ચાલુ કરીને એવું નહીં કરવાનું, કડડન ભડડન કાંઈ નહીં, પોચું પોચું જ હાલ્યું જવાનું. હા હા, મારો અમેરિકા પ્રોગ્રામ ને મને એમ થયું કે અહીંયા ઝોટો પાડી દઉં, તો અમે આ બધા શરૂ કર્યું ડમ ડમક ડમક. ત્યાં એક ભાઈ ઊભા થયા, મને કે ધીરે ધીરે છોકરા રડે છે, કારણ કે ઈ સિંહ ખમી કે ડોહા ઈ હાવસ ભાળી ગયા હોય તો હું જોવા ખોટી થાય. રામ રામ. હા હા, વસ બોલે તો ગાડીમાં ગળી ગયો હોય. એક વાર અમે ભૂપતભાઈ હતા ને અમારે એક હતા હારે, બોલે હા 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 હા. હું એને જોવા તો આવ્યા હું હા હા. 4 દી તાવ રહ્યો. ચોથા દિવસે મેં એને ઘરના ફોન કર્યો, શું કરે ભાઈ? મને કે એટલું જ કરે. હા. એટલે ન્યા આમ કોઈ દુહાસંદે નહીં ગાવાનું, રણસિંગા અને એવું તો નહીં જ, રણસિંગ તો વાગવું જ ન જોવે. લે ગીતે પોસા પોસા હકીકત. પંખીડાને યા પિંજરું પોચું પોચું લાગ. એની જમાવટ જ નહીં, કારણ કે બુદ્ધિ ભગવાન એને બુદ્ધિ આપી છે, એનો પૂરો ઉપયોગ કરે. આપણે જેટલા ગાડીઓ લઈએ તો આપણે જે વરણ નાખીશું ને ગાડીના વાહે નામ લખશું. અમે તો લખીએ છીએ. આપણે આયર હોય તો ગાડી લીધા વાહે આહિર લખી નાખીએ, કાનુડો દોરી નાખીએ. બેઠો કાનુડો હોય તો માનવાની ભરવાડભાઈની ગાડી છે, ઊભો કાનુડો હોય તો માનવાનું કે આહિરભાઈની ગાડી છે. કાનુડાના ભાગલા પાડી દીધા.